ભાભર રાધનપુર નેશનલ હાઈવેની કામગીરી ગોકુળ ગતિએ, વાહન ચાલકો પરેશાન. બનાસકાંઠા સરહદી વિસ્તારમાં ચોમાસાની ઋતુમાં સ્ટેટ હાઈવે, નેશનલ હાઈવે, ગ્રામીણ વિસ્તારોના રોડની હાલત ખખડધજ જોવા મળી રહ્યા છે. ભાભર રાધનપુર નેશનલ હાઈવે ચોમાસાની ઋતુમાં રોડ ખખડધજ અને ખાડારાજ જોવા મળ્યા, પરંતુ રાધનપુરથી ભાભર નેશનલ હાઈવે, જે કંડલાથી રાજસ્થાનને જોડતો હાઈવે, વર્ષોથી રોડ ખખડધજ હોવાથી નેશનલ હાઈવેની કામગીરી કરવામાં ન આવતા લોકો રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા સ્થાનિક નેતાઓ, ભાજપ કોંગ્રેસના પેજમાં નેતાઓ હાથ અદ્ધર કરી નાખતા હતા. બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી આવતા જાહેરનામું બહાર પડે તે પહેલા રોડની કામગીરી શરૂઆત કરી રાધનપુરથી ભાભરના ગોસણ ગામ સુધી રોડનું કામ પૂર્ણ કરી નાખ્યું. ગોસણથી ભાભર સુધી છેલ્લા ચાર માસથી ગોકળ ગતિએ કામગીરી કરતા વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યાં હાઈવે ઉપર નાળા નાખવામાં આવ્યા છે ત્યાં મોટા માણસો, મોટા વાહનો ચાલતા ધૂળની ડમરી ઉડી રહી છે અને ધૂળની ડમરી ઉડતા બાઇક ચાલકોને અકસ્માતનો ભોગ સતાવી રહ્યો છે. ક્યાંક તો રોડનું નામ નિશાન પણ નથી હાલ તો હાઈવે ઓથોરિટી કોન્ટ્રાક્ટરની મનમાનીના કારણે વાહન ચાલકો ભોગ બની રહ્યા છે. સત્વરે રોડની કામગીરી પૂર્ણ થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
મારું નામ ટીકુભા કાકુભા ભાભર છે. ભાભર રાધનપુર નેશનલ હાઈવેની ખાડાવાળી વર્ષ વર્ષો પુરાની સમસ્યા છે, જેનું કામ પણ ચાલુ કરવામાં આવ્યું છે. અમુક નાળાના કામ ધીમી ગતિએ ચાલુ છે, ત્યાં ધૂળની ડમરી ઉડે છે અને અમને અકસ્માતનો ભય સતાવે છે. તો સરકારને નમ્ર અપીલ છે કે કામ ઝડપી પૂરું કરવા સરકારને અમારે વારંવાર રજૂઆત કરો છો.